rajkot જિલ્લાના વીંછિયામાં સોમવારે એક ટોળાએ પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરીને હત્યાના આરોપીઓને શહેરમાં જાહેરમાં પરેડ કરવાની માંગ કરી હતી. પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસના શેલ છોડ્યા હતા. rajkot ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિમકરસિંહના જણાવ્યા અનુસાર આ ઘટનામાં કુલ 52 લોકોની અટકાયત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે હુમલામાં ત્રણેય પોલીસ કર્મીઓને સામાન્ય ઈજા થઈ છે. 2 કલાક બાદ સ્થિતિ કાબૂમાં આવી હતી અને હળવા બળનો ઉપયોગ કર્યો. 10 ટીયર ગેસના શેલ ફેંક્યા અને લાઠીચાર્જ કર્યો અને લગભગ 52 લોકોની અટકાયત કરી. આ તમામ સામે એફઆઈઆર દાખલ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ જતા હતા ત્યારે બની હતી ઘટના. તેમણે કહ્યું કે અમે હત્યા કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી હતી અને તેમને 5 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા હતા. અમે ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને ફરીથી ક્રાઇમ સીન પર લઈ ગયા હતા. ત્યારબાદ મૃતકના સમુદાયના લોકો પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા અને આરોપીને શહેરમાં લઈ જવાની માંગ કરવા લાગ્યા હતા, જે સંપૂર્ણપણે ગેરકાયદેસર માંગણી હતી. પોલીસે ભીડને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સંમત ન થયા અને કેટલાક લોકોએ પથ્થરમારો શરૂ કર્યો. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.